તળાજા શહેરમાં ગીતા સત્સંગ હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા 1990ની પ્રથમ કાર સેવામાં પોતાના જીવનું બલિદાન આપનાર બે સગા ભાઈઓ રામ કોઠારી અને શરદ કોઠારીના સ્મરણાર્થે આખા ભારતમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેના અનુસંધાને આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા તાલધ્વજ નગરમાં રેડક્રોસ સોસાયટી ભાવનગરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 131થી વધુ બજરંગીઓએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંતના વિપુલભાઈ અગ્રાવત, લાખાભાઈ આહિર, જિલ્લા સહમંત્રી નિલેશભાઈ રાઠોડ, વિભાગ સહસંયોજક ઉત્તમભાઈ ગોહિલ, જિલ્લા સંયોજક ગીગુભાઈ ભમ્મર તેમજ સંજયસિંહ, તુષારભાઈ તેમજ સમસ્ત કાર્યકર્તા બંધુઓએ હાજરી આપી હતી.